વડોદરા ગ્રામ્યમાં આવતી અણખોલ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી જગદીશ સાધુ દ્વારા પોતાના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપીને ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાનો આરોપ ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા લગાડવામાં આવી રહ્યો છે. જેથી મોટાભાગના સભ્યોએ ધારાસભ્ય શૈલેષ મહેતાને પત્ર લખીને હિટલરશાહી ચલાવતા તલાટી જગદીશ સાધુની બદલી કરવાની માંગ કરી છે અને જો તેમ નહીં થાય તો મોટાભાગના ગ્રામ પંચાયતના સભ્યો સામૂહિક રાજીનામું આવશે તેવું રજૂઆતમાં જણાવ્યું છે. આ મામલે સાત દિવસમાં કાર્યવાહી કરવાની માંગ સાથે ધારાસભ્ય, દર્ભવતી જિલ્લા વિકાસ અધિકારી, વડોદરા તાલુકા વિકાસ અધિકારી, મુખ્યમંત્રી, પંચાયત મંત્રી અને ગુજરાત તકેદારી આયોગને પત્ર લખવામાં આવ્યો છે. અણખોલ ગ્રામ પંચાયતના સભ્યોએ દર્ભવતીના ધારાસભ્યને ઉલ્લેખીને લખેલા પત્ર અનુસાર અણખોલ ગામમાં હાલ જગદીશ સાધુ તલાટી કમ મંત્રી છે. તેઓને ત્રણ નવ બે હજાર ચોવીસથી ગ્રામ પંચાયતના સભાખંડમાં રહેવા આવી ગયેલા છે. તેઓ મંજૂરી વગર પોતાનો સામાન લઈને રહેવા આવ્યા છે. ગ્રામ પંચાયત અને જિલ્લા વિકાસ અધિકારીએ સભા સભાખંડ તરીકે મંજૂરી આપી હોય ત્યારે તેઓને તેના રહેણાંક તરીકે ઉપયોગ કરવાની સત્તા નથી. તેઓએ સભાખંડ બહાર બોર્ડ માર્યું છે કે પરમિશન વગર કોઈએ આવવું નહીં. પોતાને મન ફાવે તેવો વહીવટ તેઓ કરી રહ્યા છે. ગ્રામ પંચાયતના સભ્યોને પૂછવામાં આવતું નથી. વિકાસના કામો માટે મિટિંગમાં કોઈ ચર્ચા વિચારણા કરવામાં આવતી નથી. પત્રમાં વધુ જણાવ્યું હતું કે અણખોલ ગ્રામ પંચાયતમાં Shri Rhythm Patel computer operator તરીકે ફરજ બજાવતા હતા. તેઓને તલાટીએ હેરાન પરેશાન કરીને કાઢી મૂક્યા છે. હાલના ગ્રામ પંચાયતના સભ્ય પરેશ પટેલને જગદીશ સાધુ ખોટી રીતે હેરાન પરેશાન કરી રહ્યા છે. તેઓના વિરુદ્ધ પોલીસ મથકમાં અરજી કરવામાં આવી છે. સરપંચના રૂમને લોક મારી દેવામાં આવ્યું છે. ગ્રામ પંચાયતના સભ્યોને રૂમમાં બેસવા દેવામાં આવતા નથી. તલાટી તેમના મળતિયા કોન્ટ્રાક્ટરો જોડે સભાખંડને રૂમોમાં મિટિંગ કરે છે. પોતાને મન મન ફાવે તેવું મનસ્વીપણે અજુગતો વ્યવહાર કરે છે. અણખોલ ગામના ગ્રામજનો પંચાયત સભ્યો વચ્ચે ભાગલા પાડો અને રાજકરોની નીતિ તેઓ અપનાવી રહ્યા છે.
અમે અણખોલ ગામથી આવીએ છીએ. મારું નામ હંસાબેન છે, સભ્ય છું મેં. અને અમે જગદીશભાઈ તલાટીના વિરુદ્ધમાં અરજી આપી છે હમણાં અહીંયા.
શું આપી અરજી?
એ અમારા જે કંઈ કામકાજ હોય ગામના અને જે ઠરાવો લખે છે એ અમને કોઈ કોપી નહીં આપતા, અમને કંઈ જાણ નહીં કરતા. એ બહુ બહુ મગજમારી એમની જોડે ખાસો ટાઈમથી છે, તો ચાર પાંચ મહિનાથી અમે રાહ જોઈએ છીએ કે અમને આજે આપશે, કાલે આપશે, કે તમે લેખિતમાં આપો, આવું બધું કર્યા કરે છે, પણ કંઈ બતાવતા છે નહીં કાગળ અમને કે શું ઠરાવ, શું કામ કર્યું છે, કેટલું કર્યું છે, શું નહીં, એવું કશું જ નહીં અમને.
એટલે ડાયરેક્ટ જ કામ કરે.
હમ એમની જાતે ડાયરેક્ટ કામ કરે અને મિટિંગ હોય ત્યારે અમને બોલાવે, પણ હાજરી પત્રકમાં હાજરી પત્રકમાં ખાલી સાઇન કરાવે છે, પણ અમને જે બતાવવાનું હોય એ બતાવતા છે નહીં, ખાલી લખી લે અમારી સામે.
હાજરી પત્રકમાં ખાલી સાઈન.
પછી ડીડીઓ સાહેબ એમને અમે આપ્યું છે, એ અમને એવું કહેશે કે કરીશું, અમે જોઈ લઈશું, પંદર દિવસ પછી તમને જાણ કરીએ કે શું છે.
તમે આજે કોને મળવા આવ્યા તમે? શું કીધું એમને?
શું નામ તમારું?
હંસાબેન ઠાકોરબેન.
અણખોલ ગ્રામ પંચાયતના ટોટલ ચાર સભ્યો અને સાથે ગ્રામજનો હતા બીજા, એમના દ્વારા તલાટી બાબતે ફરિયાદ કરવામાં આવી છે કે તલાટીશ્રી દ્વારા જે પણ ગ્રામ પંચાયતની નિયમ પ્રમાણે જે પ્રોસિજરને બધું કરવાનું હોય તો એમાં પંચાયતના સભ્યો સાથે સંકલન નથી કરવામાં આવતું. એટલે એમના અરજીના અનુસંધાનમાં આમાં આગળ તપાસ કરાવી અને જે પણ નિયમોનુસારની કાર્યવાહી હશે તે કરવામાં આવશે.
અમે અમારા અણખોલ ગામથી આવ્યા છીએ. જગદીશભાઈ સાધુ સાહેબ છે તલાટી, એમની બદલી માટે આવેલા છે. એમની તાનાશાહી એટલી બધી ગામમાં વધી ગઈ છે, પંચાયતના સભ્યો પર બી એટલી તાનાશાહી કરે છે. ગામ લોકોને બી કોઈને મળવા જવું હોય તો એ શું છે કે સવારમાં દસ સાડા દસે આવતા હોય અને ત્યાંથી ઓફિસમાંથી બહાર નીકળીને ઉપર એમની જે ઓફિસ બનાવી છે, જે સભાખંડ કહેવામાં આવે છે પંચાયતનું, તો સભાખંડમાં એ રહેઠાણ કરે છે. ત્યાં આગળ બધાને બોલાવીને અમુક લોકો જે એમને મળતા હોય, એમને જે યોગ્ય લાગે એવા માણસ જોડે ત્યાં આગળ મિટિંગ કરતા હોય છે. કોન્ટ્રાક્ટર જોડે બી ત્યાં મિટિંગ. અમારે તો પંચાયતમાં સભ્યો છે, અમારા જે મારી વાઈફ છે તો પોતે નથી, તો આમાં સભ્યોને શું કહે છે કે પંચાયતમાં જ્યારે રજિસ્ટરમાં સહી કરાવે છે, હાજરી પત્રકમાં જે કહેવાય, અને જે ઠરાવ હોય, જે ઠરાવ શું કરતા હોય એ તો સભ્યોને કોઈ જાણ હોતી જ નથી. તો એ જાણ નથી હોતી ને પાછળથી કેટલા અત્યારે લગભગ મારા અંદાજે તો દોઢથી બે કરોડ રૂપિયાના એ લોકોએ ઠરાવ કર્યા છે એવું મેં સાંભળ્યું છે. પણ અમને તો કોઈ નકલ મળી નથી અમારા સભ્યોને જે માગી છે તો એ નકલ નથી હાલતા ને એમની જાતે હિટલરશાહી ચલવે છે. એટલી બધી તાનાશાહી કે જે સભ્યોની પર તો કોઈ અમે કમ્પ્લેન કરવા કંઈક જઈએ તો અમારે તો ઉપર એફઆઈઆર પડાવે, અરજી આપી તો કે આ સભ્ય આવી રીતના બોલે છે, એ રીતના હેરાનગતિ કરે. હાલમાં હું એક દલિત ઘરમાંથી આવું છું તો મારે એક સિચ્યુએશન એવી બની કે જ્યારે અમે મારી વાઈફ છે એ બી, તો અમે છઠ્ઠી ડિસેમ્બર જે આવે સંવિધાનની, તો એમાં એક ગ્રામસભા રાખવામાં આવી હતી જે ઉપરથી મોદી સાહેબના કહેવાથી આખી ઉપરથી થઈ હતી. તો એ ગ્રામસભા બી એમને કોઈ જાહેર કરી નથી. જ્યારે સોસાયટીમાંથી મને બે ત્રણ જણ કહેવાય કે ભાઈ આ ગ્રામસભાનું શું મહત્ત્વ, કેમ આવી રીતના, તો અમે કીધું, અને એ મનુવાદી વિચારધારણા ધરાવે છે સાધુ સાહેબ, કે એ દલિત પ્રમાણે અમારી જોડે થોડું એવું રાખે છે તો અમને બી ખબર હોય, તો મારી પત્ની બી ત્યાં આગળ જાય છે તો એમને બી આવી રીતના કે, તો એનો મતલબ શું છે, એમનું કરવા શું માગે છે? તો અમારે તો એક જ માંગ છે કે જગદીશભાઈ સાધુની તાત્કાલિક બદલી થવી જોઈએ.